સમાચારો જોઈએ વિગતવાર તો સુરતમાં પુણા ગામ વિસ્તારમાં સ્માર્ટ મીટરને લઈને મામલો હવે ગરમાયો છે. સ્માર્ટ મીટરને લઈને સ્થાનિકો હવે રોષે ભરાયા છે. પુણા ગામમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. મહિલાઓએ નારેબાજી કરીને વિરોધ નોંધાવ્યો છે. તો સોસાયટીઓમાં બેનરો લગાવવામાં આવ્યા છે. સ્માર્ટ મીટર માટે પ્રતિબંધિત સોસાયટી જેવા બેનરો લગાવાયા છે. પરમિશન વગર દાખલ થવું નહીં આવા તમામ બેનરો લગાવાયા છે. રણુજા ધામ સોસાયટીમાંથી મોટા પ્રમાણમાં વાંધા અરજી કરાઈ છે. તો સુરતના પુણા ગામ વિસ્તારમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. સ્થાનિકો રોષે ભરાયા છે. એવું પણ સ્થાનિકો કહી રહ્યા છે કે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વધારે બિલ આવી રહ્યું છે. જે બિલ સામાન્યપણે 4 મહિનામાં આવતું હોય તે બિલ માત્ર 2 કે 1 મહિનામાં જ આવી રહ્યું છે તેવો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. તો સુરતના પુણા ગામ વિસ્તારમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. મહિલાઓએ નારેબાજી કરીને વિરોધ નોંધાવ્યો છે. સોસાયટીમાં બેનરો લગાવવામાં આવ્યા છે. સ્માર્ટ મીટર માટે પ્રતિબંધિત સોસાયટી જેવા બેનરો લગાવાયા છે. તો પરમિશન વગર દાખલ નહીં થવું તેવા બેનરો લગાવાયા છે. રણુજા ધામ સોસાયટીમાંથી મોટા પ્રમાણમાં વાંધા અરજી કરવામાં આવી છે. સ્માર્ટ મીટરને લઈને સુરત શહેરમાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. તો આપ દ્રશ્યોમાં જોઈ શકો છો જે રીતે સોસાયટીના ગેટ પર બેનરો લગાવાયા છે. સ્માર્ટ મીટર લગાવવા માટે પ્રતિબંધ એરિયા તેવો બેનર લગાવાયો છે. સોસાયટીની લેખિત પરમિશન વગર પ્રવેશ કરવો નહીં તેવો બેનરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો હવે સ્માર્ટ મીટરને લઈને વિરોધ દિન પ્રતિદિન વધી રહ્યો છે. સુરતના પુણા ગામ વિસ્તારમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. મહિલાઓ નારેબાજી કરતા જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં મહિલાઓ વિરોધ નોંધાવી રહી છે. તો સુરતના પુણા ગામ વિસ્તારમાં બેનરો લગાવ્યા છે. સ્માર્ટ મીટરને લઈને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે.
સુરતમાં છેલ્લા ઘણા દિવસોથી સ્માર્ટ મીટર લગાવવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો કે ડીજીવીસીએલ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ સોસાયટી સોસાયટી આ પ્રકારનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને કહેવામાં આવે તો પુણા ગામ વિસ્તારની અંદર જે સ્માર્ટ મીટર લગાવવા પર પ્રતિબંધના એવા બેનરો મૂકવામાં આવ્યા છે. તમામ જે સોસાયટીની મહિલાઓ છે, ખાસ કરીને તમામ લોકો જે છે તે વિરોધ નોંધાવી રહ્યા છે. ખાસ કરીને આવેદન પણ આપવામાં આવ્યું છે અને કહેવામાં આવે તો સ્માર્ટ મીટરમાં જે રીતે બિલ વધારો આવી રહ્યો છે અને ખાસ કરીને તેમાં પણ લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડી રહી છે, આર્થિક નુકસાન જતું હોય છે તેવું કહેવામાં આવી રહ્યું છે અને તેને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. આપણે મહિલાઓ પાસેથી જાણીશું. બેન, તમારું નામ?
કોમલબેન હેમાંશુભાઈ વાગડિયા.
સ્માર્ટ મીટરને લઈને શું વિરોધ છે?
અમારે સ્માર્ટ મીટરનો વિરોધ આ જ છે કે અમારે જે મીટર પહેલાં હાલતું હતું એ બરાબર જ હતું, પણ આ વચ્ચે જે મીટર મુકાવ્યો ને આમાંય બિલ વધારે જ આવે છે. અને હવે તમે આમ કહો કે સ્માર્ટ મીટર મૂકવાના છે, તો આમાં અમારે સમજવું હું આ બધું? હવે તમે પહેલાં એમ કહો કે બિલ ભરવાનું ને પછી તમને લાઇટ મળશે, તો અમે ભાઈ અમને તો કંઈ ચોર નથી, અમે પહેલે બિલ ભરતા જ હતા તો જ તમે તો અમે લાઇટ આપો ને. તો અત્યારે અમારે આ મીટર જોતો જ નથી કા? તો અમારે બહેનો અમારે બધા ઘરે કામ કરી છે, તો કમાઈને કમાઈને તમને જ દેવા. તમે એમ કહો છો કે ગરીબના ઘરે બધું સારું થાય, આમ થાય તેમ થાય. મોદી એમ કે બેન મારી છે, વોટ લેવાય મોદી અહીંયા ઘરે આવે છે, તો તમને એમ ખબર ન પડે કે બેનને કેટલી તકલીફ થાય છે? આ સ્માર્ટ મીટર મુકાવીને તમે એમ વિચાર નથી કરતા કે ગરીબ બેન કેમ ઘર હાંકશે, છોકરાને ભણાવશે કે તમારા બિલમાં પૈસા નાખશે? રાતને દી અમે મોટર મશીન હાંકી છીએ, તો હું હાંકીને હાંકીને તમને જ દેવાના થાય છે. અમને સ્માર્ટ મીટર જોતું જ નથી. અમારે કહેવાનો મતલબ આ જ છે, અમારે શેરીમાં કે અમારે સોસાયટીમાં કે અમારા ઇલાકામાં અમારે સ્માર્ટ મીટર જોતું જ નથી.
બેન, આપ શું કહેશો, તમારે સ્માર્ટ મીટરને લઈને શું વિરોધ છે?
અમારે સ્માર્ટ મીટર જોઈતા જ નથી. સ્માર્ટ મીટરમાં બધે વિડીયા વાયરલ થયા છે, બિલ બહુ જ આવે છે, મહિનાનું લાખ રૂપિયા. તો અમારે અત્યારે છોકરા ભણાવવા, ખાવું કે શું કરવું? અત્યારે એક તો મંદીનો માહોલ છે, નથી બહેનોને રોજગાર કાંઈ મળતું, બહેનોને કાંઈ લેસનું કામ કે કાંઈ હીરામાં અત્યારે બધે મંદી છે, તો અમારે સ્માર્ટ મીટર જોઈતા જ નથી. તો મોદી તો એમ કહે છે કે અમે તમને બધે સહાય કરીએ છીએ. શું સહાય કરો? વોટ જોતો હોય ત્યારે બધાય આવે છે કે તમારું સારું થાય, સારું થાય, પછી કોઈ કાંઈ કરતું જ નથી. એટલે અમારે સ્માર્ટ મીટર જોઈતા જ નથી.
બહેનો વિરોધ કરી રહી છે સ્માર્ટ મીટરને લઈને, આપ શું કહેશો?
પહેલાં તો જીબીવાળાએ સ્માર્ટ બનવું જોઈએ, કારણ કે જે દોરડા લટકે છે એને અંડરગ્રાઉન્ડ કરવા જોઈએ. જો એમાં શોર્ટ સર્કિટ થાય તો પ્રજાઓને નુકસાન થાય છે. અને આપણો ભારત દેશ પહેલાં તો લોકશાહી દેશ છે કે જ્યાં ઇન્ડસ્ટ્રીયલમાં નેતાઓના ઘરે જ્યાં ભ્રષ્ટાચાર, ચોરીઓ થાય છે, વધારે બિલ ન્યા આવે છે. અમારા ઘરે તો આવતા નથી. તો ન્યા પહેલાં સ્માર્ટ મીટર મૂકો, પછી અમારા ઘરે આવો, ગરીબોના ઘરે. તો પહેલાં ઇન્ડસ્ટ્રીયલમાં જ્યાં ચોરી થઈ છે, ડાયરેક્ટ છેડાઓ એ ઓલા તારમાં લગાવી દે છે, તો એ તો બિલ ભરવાના નથી, એ લોકો ચોરી કરે છે, તો ચોરીના નામ અમારા ઉપર આવે છે. તો પહેલાં એ લોકોના ઘરે સ્માર્ટ મીટર મૂકો, પછી ગરીબોના ઘરે જાઓ, તો અમે માની લેવું કે એ લોકોને બિલ આવે ત્યારે.
રહી છે. તો કાળઝાળ ગરમી વચ્ચે હાર્ટ એટેકથી મોતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે.